નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજે રેવન્યુ તલાટીની પરીક્ષા તારીખ જાહેર થઈ ગઈ છે, એના વિશે આજે આપણે માહિતી મેળવવાના છીએ. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ મહેસૂલ વિભાગ હસ્તક જે મહેસૂલ તલાટીની બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ માટે જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. તેની પ્રાથમિક પરીક્ષાના આયોજનની વિગત નીચે મુજબ છે, જે સંબંધિત ઉમેદવારોને નોંધ લેવા જણાવવામાં આવે છે. તો પ્રાથમિક કસોટી છે ઓએમઆર બેઝડ હશે. ચૌદ નવ બે હજાર પચીસના રોજ આ પરીક્ષા યોજવામાં આવશે. બપોરે બેથી પાંચનો કલાક છે અને બસો ગુણ કુલ માર્ક્સનું પેપર હશે. તેમજ પ્રોબેશન ઓફિસર જે વર્ગ ત્રણ છે તેના પણ અગત્યની જાહેરાત છે જે મંગાવવામાં આવેલ, તે બાર દસ બે હજાર પચીસના રોજ આયોજન કરવામાં આવેલ છે. તો આ બંને પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે આપણે સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. જય હિન્દ, જય ભારત.